નાના નાના છોકરાને પૈણા સડ્યું. શાનું પૈણ સડ્યું છે? હે? એટલે તું કહેતો તને કે મારે વહુ લાવી છે ને?
ચાર.
અત્યારે નતો કહેતો?
ચાર ક્યાં તો?
અત્યારે કહેતો હતો કે વહુ લાવી, એટલે તારે હકીકતમાં લાવવા ને એમ તો ઉધાર નહીં હાલો.
અરે.
એમ ને? હા. અને ચેવડી લાંબી, ચેવડી વહુ એવડી કે તો પછી ખીચામાં લેતા આવું ને વહુને. હે? અમારે જો આ છોકરાને પૈણ સડ્યું છે એટલે વહુ લાંબી છે. શું લાંબુ છે?
આવડી બહુ આ સાપરા જેવડી.
એ એવડી બધી તો તારી બા તને ખીચા મેલ છે પરો. ચેવડી જોવે બહુ?
એવડી.
એવડી એમ?
આવડી.
અને તાર કાકાને પૈસાનું જ કહેવું હતું તો પૈસા વગર બહુ સી રીત લાવે? હે? વહુ વગર? ને પછી વહુને શું તું ખાવાનું લાવી દઈશ? વહુ હા તો કાંઈ ખાવાનું લાવીશ?
બટકાનું.
એટલે આ બટાકાનું વહુ ના ખાય.
કાય.
વહુ ના તાર શીરા જોવે જીના.
ના, દુએ શાક ખાવાનું છે એમ તો.
વહુ ને? અને તમારા વહુને ને બેન વાતચીત થઈ હતી તો?
કઈ નહીં વાત.
તો તાર તું કહેતો હતો ને કે મેં વહુને ફોન કર્યો હતો ને?
ચાલ ફોન.
હમણાં કહેતો હતો ને?
ચો કે તો દુઠા.
એટલે તું ને તું કહેતો હતો કે મારે વહુ હારે વાત થઈ છે ને?
દુઠા.
અને આ ઉત્તરાયણ ચેટ તો હાકું કરવાનું છે
શું કરવાનું?
તારું.
હું ઉતરણ માથો પતંગ ચગાવવાના હોય.
તો પછી વહુને ઉડાડવા આલીશ કે નહીં? વહુને પતંગ ઉડાડવા આલીશ ને? અને વહુને પાકેટ વહુ હાથું લાવ્યો?
પાકેટ મના રખાય, ખીચમ રખાય.
એટલે વહુને ખીચામાં રાખીશ? એટલે આ વહુ તો કઈ ખીચામાં ના રે ના પાગલ. હે?
રે તા ખીચમ લાસ.
એમ ચેવડી વહુ કે ઓલી ઢેગલી કાપા ની?
ના, મોટી વહુ.
તો મોટી એમ ચેવડી?
આવડી મોટી આ જાપરા જેવડી તા ખીચમ ગાલ દેવાનું.
સાપ સાપરા જેવડી વહુ વળી હોતી હશે.
હા હોય, બધાનું હોય.
બધાયનું હોય એમ?
હા, ગોમાં જોઈ તે કદાચ.
ના, ગામમાં જ નથી જોઈ તો કોકની વહુ કઈ આપણી વહુ ના કહેવાય.
હા, મોટી મોટી નહીં હતી એવી. બાબા, ઓલી શાર લેવા નથી હતી.
ચેવી મોટી મોટી? તે કોકનો બૈરો લઈ રહેવાનો? ચિયાક બૈડા તોડી નાખશે તોડી. હે?
ના તોડે તન તોડે ના ભાઈડા.
ઓ મને માર્યો તો હજુ પાટા બાંધેલા બૈડમ એ રહ્યા.
દેખાડ. દેખાડ ને પેલા.
પણ શું દેખાડું?
દેખાડ.
પૂડા તું દારૂ બારૂ પી ગયો છે કે શું?
દેખાડ.
દારૂ પીધું તું? કેટલું? એક પેક. અને પીવે છે એમ? સેવડો હતો ને પીવે? તારનો દારૂ પીવે એવું એમ? અને ચિયું દારૂ ચિયું પીવે?
આ
શીશિયાનું કે થેલિયું? થેલિયું પીવે? ઉકાળા કોણ?
હા, ઉકાતો નહીં.
તો ગામમાં જ લાવે.
ગોમમાં લાવ. ગમે લાવો તું.
તો તે તારે આ કાળજું ને ફેફસા બધા લો- લોખંડના છે ને આપણી જેલના છે?
લોખંડના.
એમ? અને તારે હમણાં જ ક્વાર્ટર પીતો તો ને તું?
જા.
હમણાં.
હાલ.
હં.
ઈતા તું તારું હતું.
એ રામજી રામજી, હા, લડવાનું છે આપણે બેને.
હા.
એટલે રામજી તો રામજી. આ છોકરાને હવે તાત્કાલિક પરણાવવાનો છે. બહુ ચાજી તારી ચાક બેઠી હતી ને ખેતરમાં ખાવામાં.
ચાડા જુઠ્ઠા. એ તો જંગો ભયા હતા.
અને તાર બહુ નથી?
સંગો ભયા હતા ડુબા.
એટલે વહુ હતી.
સંગો ભયા હતા.
વહુના વર, એ વહુના વર હરખો રે.
કૂતરા.
એવું ના કહેવાય રામજી.
તું આનો રામજી રામજી.
હડો, બીજા વિડીયોમાં મળશે અને.